નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સતત ચર્ચા ચાલી રહી છે કે ભાજપ કોને ટિકિટ આપશે, કારણ કે ભાજપની ચર્ચા એટલા માટે પણ વધારે થઈ રહી છે કે સામે કોંગ્રેસ પાર્ટી કોને ટિકિટ આપશે, કોણ નેતા ચૂંટણીના મેદાનમાં ઉતરશે તેમાં લોકોને ખૂબ ઓછો રસ છે. પરંતુ હા, bharatiya janata party કોને ટિકિટ આપી રહી છે અને કોણ ચૂંટણીના મેદાનમાં ઉતરશે તેમાં સૌથી વધારે તર્ક અને વિતર્ક થઈ રહ્યા છે. આમ તો જોવા જઈએ તો સૂત્ર કરતાં તર્ક અને વિતર્ક કહેવું વધારે સારું એટલા માટે પણ છે કે એક તર્કના આધારે દરેક વ્યક્તિ પોતાનું કેલ્ક્યુલેશન કરે છે અને એ તર્કના આધારે જ નક્કી કરવામાં આવી રહ્યું છે કે કોને ટિકિટ મળશે, કોને ટિકિટ નહીં મળે, કયા જાતીય સમીકરણ છે, શું છે શું નહીં. પરંતુ આ વખતે એવી પણ એક ચર્ચા ચાલી રહી છે. આ તર્ક અને વિતર્ક છે, આમાં સૂત્ર પણ નથી અને એકમાત્ર તર્ક એવું લગાવવામાં આવી રહ્યું છે કે bharatiya janata party આ વખતે કોઈ પણ ધારાસભ્ય કે કોઈ પણ મંત્રીને ટિકિટ નહીં આપે. આ ચર્ચા અત્યારે જબરજસ્ત રીતે થઈ રહી છે, પરંતુ વાસ્તવિકતા શું છે? જો જોવા જઈએ તો એવું કહેવાય રહ્યું છે કે bharatiya janata party છવ્વીસમાંથી લગભગ વીસ સીટ ઉપર નવા ચહેરાને ઉતારશે મેદાનમાં. આ નવા ચહેરા કોણ હશે, કોને લોટરી લાગશે એવું કહેવાય છે, કારણ કે bharatiya janata party માટે એકવાર પરેશ રાવલ જ્યારે બે હજાર ને ઓગણીસમાં ચૂંટણી જીત્યા હતા ત્યારે પરેશ રાવલે એવું કીધું હતું કે રામના નામે પથ્થર તરી જાય છે, એમ હું પણ નરેન્દ્રભાઈના નામે ચૂંટણી જીતી ગયો છું. તો તેવી જ રીતે દરેકને એવું કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી જેને પણ ટિકિટ મળશે તેને લોટરી લાગી જશે, કારણ કે આ વખતે બીજેપી પોતે હેટ્રિક મારવાની, જીતની હેટ્રિક મારવાનો દાવો કરી રહી છે, પરંતુ તેમાં ધારાસભ્ય અને મંત્રીઓને આ ટિકિટ વહેંચણીમાં સ્થાન આપવામાં નહીં આવે. હવે આવો પણ એક તર્ક થઈ રહ્યો છે. પરંતુ સુરેન્દ્રનગર માટે એવું કહેવાય છે કે ત્યાં આગળ કોળી સમુદાયનું પ્રભુત્વ છે અને કોળી સમુદાયનું જો પ્રભુત્વ હોય તો ત્યાં આગળ વોટ બેંકના હિસાબથી જોવા જઈએ તો bharatiya janata party પાસે એવો કોઈ ખાસ ઠોસ કોળી નેતા છે નહીં. અને તેવામાં જે મંત્રી છે, હાલમાં કેન્દ્ર સરકારની અંદર મંત્રી છે એવા મહેન્દ્ર મુંજપરાની ટિકિટ આ વખતે કપાવવાની ચર્ચા એ પણ જોર પકડેલું છે અને કહેવાય રહ્યું છે કે મહેન્દ્ર મુંજપરાને ટિકિટ નહીં આપવામાં આવે. જો મહેન્દ્ર મુંજપરાને ટિકિટ નહીં આપવામાં આવે તો સુરેન્દ્રનગરમાંથી કોણ? અને ત્યાં ચર્ચા થઈ રહી છે કુંવરજી બાવળિયાના નામની. કહેવાય રહ્યું છે કે કોળી સમુદાયમાં કુંવરજી બાવળિયાનું પોતાનું એક અલગ પ્રભુત્વ છે અને જસદણ સીટ ઉપર પણ જ્યાં કોળી સમુદાયનું એક અલગ કોમ્બિનેશન છે તેવામાં અને આપને જણાવી દઉં કે કોંગ્રેસમાંથી કુંવરજી બાવળિયાએ સુરેન્દ્રનગર સીટથી સાંસદ રહી ચૂકેલા છે. બે હજાર ને ચારથી લઈને બે હજાર ને નવ સુધીનો આ જે સમયગાળો હતો ત્યારે કુંવરજી બાવળિયા ત્યાંથી સાંસદ હતા. એટલે એવું પણ કહેવાય રહ્યું છે કે કુંવરજી બાવળિયાને સુરેન્દ્રનગરથી Loksabhaના મેદાનમાં bharatiya janata party ઉતારી શકે, પરંતુ કુંવરજી બાવળિયા અત્યારે મંત્રી છે અને ધારાસભ્ય પણ છે. એટલે આ જે તર્ક વિતર્ક આવી રહ્યા છે અને જે વાત કહેવાઈ રહી છે, જે વાત સૂત્રોથી આવી રહી છે કે bharatiya janata party કોઈ ધારાસભ્ય કે મંત્રીને મેદાનમાં નહીં ઉતારે, તેની સામે એક કુંવરજી બાવળિયાનું નામ આવી રહ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાની સીટ ઉપર પણ ચર્ચા થઈ રહી છે, કારણ કે ત્યાં આગળ કોંગ્રેસમાંથી એવું કહેવાઈ રહ્યું છે કે જે લેડી ડોન છે એટલે ગેનીબેન ઠાકોર, જેમનું ઠાકોર સમાજ પર ખૂબ સારું એવું પ્રભુત્વ છે અને આખા બનાસકાંઠા જિલ્લાની અંદર એ વાવ, થરાદ, અલગ અલગ જેટલી પણ વિધાનસભાની સીટ છે, આ બધા ઉપર ગેનીબેનનું એક અલગ પોતાનું નેતૃત્વ છે, એમનું જે કામ કરવાની પદ્ધતિ છે અને લોકો તેમને પસંદ પણ કરી રહ્યા છે. એક મહિલા તરીકે, એક ઠાકોર મહિલા તરીકે તેમને પસંદ કરવામાં આવે છે, જ્યાં આગળ ઠાકોર અને ચૌધરીનું કોમ્બિનેશન થઈ રહ્યું છે. અને તેવામાં એવું કહેવાય રહ્યું છે કે હરિભાઈ ચૌધરીએ તો ટિકિટ માંગી જ છે, જે પૂર્વ સાંસદ રહ્યા છે, પરંતુ નવા ચહેરાની વાત bharatiya janata party કરી રહી છે અને આ નવા ચહેરામાં એક નામ જે ચર્ચામાં છે તે શંકર ચૌધરીનું છે. અને કહેવાય રહ્યું છે શંકર ચૌધરી અત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે, ધારાસભ્ય પણ છે અને તેમનું સંગઠનમાં ખૂબ સારું એવું કંટ્રોલ છે. સાથે તેઓ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે, બનાસ ડેરીના સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને બનાસ ડેરી આખા બનાસકાંઠા જિલ્લાની અંદર ફેલાયેલી છે. તેના કારણે ગામે ગામ લોકો શંકર ચૌધરીને ખૂબ સારી રીતે ઓળખે છે. એટલે એવું કહેવાય રહ્યું છે કે જો ઠાકોર અને ચૌધરી કોમ્બિનેશનને જોવા જઈએ તો કોંગ્રેસ અગર ગેનીબેન ઠાકોરને ટિકિટ આપે છે તો આ બાજુ શંકર ચૌધરીને પણ ટિકિટ bharatiya janata party આપી શકે છે. આ તર્ક વિતર્ક થઈ રહ્યા છે, દરેક કેલ્ક્યુલેશન થઈ રહ્યા છે, કાસ્ટ વાઇઝ કોમ્બિનેશનના કેલ્ક્યુલેશન થઈ રહ્યા છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે bharatiya janata party કોને ટિકિટ આપશે તે લગભગ એવું માનવામાં આવે છે કે આવનારા એક કે બે દિવસની અંદર વધારે ક્લિયર થઈ જશે, કારણ કે તેમનું જે પહેલું લિસ્ટ છે, ગઈકાલે મોડી રાત્રે પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગ મળી હતી, પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય દિલ્હીના કાર્યાલય ઉપર પહોંચ્યા હતા અને ત્યાં આગળ જેને કહી શકાય કે ઉમેદવારોના નામને લઈને જે ચર્ચા હતી તે પણ થઈ હતી. તો તેવામાં હવે નવા કોણ ઉમેદવાર આવશે તેના નામ ઉપરની જે ચર્ચા છે, નવા કોને ટિકિટ આપવામાં આવશે, કોને રિપીટ કરવામાં આવશે, આ બધું જ છે. લગભગ એવું માનવામાં આવે છે કે ચૂંટણી અનાઉન્સ થતા પહેલા બધું જ વધારે ક્લિયર bharatiya janata party કરી દેશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.